ગામમાં, નગર આખામાં ખબર પડી ગઈ કૌશાંબીમાં કે નગર શેઠની આ પુત્ર વધુ કેવી હિંમતવાળી કે એણે આવી રીતે પેલાને પકડાવી અને જેલ હવાલે કર્યો અને શેઠને બચાવી લીધા.
જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
હવે આપણે જે સિરિયલ ચલાવી રહ્યા છીએ, આમ તો હજી અઠવાડિયું ચાલે એટલી મોટી છે આ સિરિયલ. કઈ સતીની વાત? ભાઈઓ બોલજો, આ બાજુથી કોઈ બોલતા નહીં, ભાઈઓ બોલજો. નીલમ સતી, બરાબર. એના પતિનું નામ?
સુમતિ વિલાસ.
સુમતિ વિલાસ. નગર શેઠ સુમતિ વિલાસના પિતાશ્રી નગર શેઠ હતા, એનું નામ?
સદાફળ.
સદાફળ, બરાબર. હવે નામ થોડા યાદ રહે. સદાફળ શેઠ હતા. શેઠાણી એ બાયુ કે બોલો, બાયુનું નામ બાયુ બોલે, એ ભૂલાઈ ગયું. ભારે કહેવાય. હવે 2 દીમાં જો યાદ ન રહે તો પછી 15 દી કે મહિનો જશે, બધું ભૂલાઈ જશે. સેજલ દે, શેઠાણીનું નામ હતું સેજલ દે. અને આ નીલમ પરણી અને સાસરે આવી ગઈ. નીલમને એક નણંદ હતી,
રાજબા.
લાલબા.
લાલબા.
લાલબા, દરબાર જેવું નામ હતું. બા આવ્યું એટલે આમ તો બા દરબારોમાં લાગે, પણ અહીંયા જો આ લાલબા નામ હતું. હજી એના લગ્ન નહોતા થયા, 7 વર્ષ નાની હતી. હવે રોજ આપણે વાત કરી રહ્યા છીએ કે સુમતિ વિલાસ વેશ્યાવારે વેશ્યાના ઘરે છે, ત્યાં એ મોહિત થઈ ગયો છે. આ મોહનીય કર્મ ભલભલાને ભાન ભૂલાવે. જે કઈ ખોટા કર્મો થાય છે એ કરાવનાર કોણ? તો કે આ મોહનીય કર્મ છે. હવે નીલમને ખબર પડી ગઈ, સદાફળ શેઠ, શેઠાણી, લાલબા બધા બહુ ખાનદાન છે. એમણે બધા નીલમને કહ્યું કે અમે બહુ મોટી ભૂલ કરી છે, આવી ખાનદાન ઘરની દીકરીનો અમે ભવ બગાડ્યો. શેઠ પણ બોલે છે, શેઠાણી બોલે છે, એની નણંદે બોલે છે, પરંતુ નીલમ બધાને એમ કહે છે, નહીં નહીં, તમે કાંઈ કાંઈ ખરાબ નથી કર્યું, અમારા કર્મોને કારણે બન્યું છે. હું તમને કહું છું કે આજ નહીં તો કાલ એમને હું ઠેકાણે લાવીશ, તમે બધા ધીરજ રાખો. હું આ ઘરમાં પરણીને આવી છું, ધીરજ રાખો. દુઃખો બધાને પડ્યા. સતીઓ, 16 સતીના આપણે નામ લઈએ છીએ ને સવારના, 16 સતીમાંથી મોટા ભાગની સતીઓની ભયંકર કસોટી થઈ છે.
કેટલી બધી કસોટી. આમાં તમે જુઓ, સીતા સતી કેટલી કસોટી થઈ. દ્રૌપદી એને તો ઠેઠ ધાતકી ખંડમાં ઓલો રાજા ઉપાડી તોય અડગ રહી. દમયંતી 12-12 વર્ષ સુધી જુગાર નળ રાજા રમ્યા, સહન એને કરવું પડ્યું. એટલે આવી તો અંજના સતી હનુમાનજીની માતા, એને કેટલું સહન કરવું પડ્યું. તમે એક એક સતીઓ, ચંદન બારા ભગવાન મહાવીરના પ્રથમ સાધ્વી, કેટલું સહન કરવું પડ્યું. પિતાનું આખું રાજ્ય લૂંટાઈ ગયું. શિયળને માટે માએ બલિદાન આપ્યું, પોતે કૌશાંબીની બજારમાં વેચાણી. વિચારો કેટલા કેટલા કષ્ટો આ બધા સતીઓને આવ્યા છે. આપણે એક એકને યાદ કરીએ તો આપણને એમ લાગે કે એવા દુઃખો, એ માયના દુઃખો અત્યારે છે કોઈને? છે કોઈને? તો એ બહેનો કહે કે આ ઘરમાં તો મેં કઈ સુખ જોયું નહીં, આમ બોલે. એ ભચાઉના બહેનોની વાત નથી, પણ આવા કેટલા બહેનો બોલતા હોય, આ ઘરમાં મેં કઈ સુખ જોયું નહીં. એને ખબર છે કે આ ઘર વિના ઉદ્ધાર નથી, પણ તોય આવા નાટક કરે. ત્યારે આ સતીઓની વાતો તમે યાદ કરો કે કેટલું સહન કર્યું છે આ સતીઓએ. એ માયનો અત્યારે આપણે કાંઈ છે જ નહીં, એટલી કોઈ તકલીફ નથી. લ્યો, પરણીને આવી અને એના પહેલા જ એનો પતિ વેશ્યાને ત્યાં રહેતો હતો. પરણીને એના જે દાગીના હતા એ ઉપાડીને વયો ગયો. પિતાના દાગીના હતા એ વેશ્યાને, સસરાના જે હતા એ ગયા વેશ્યાને ત્યાં. છતાંય નીલમ બધાને આશ્વાસન આપે છે અને કહે છે તમારે કોઈ કાંઈ ચિંતા કરવી નહીં, આ બધું કર્મને આધીન છે. આ કર્મ અત્યારે આપણા અશુભ છે, વળી જ્યારે શુભ કર્મનો ઉદય થશે એટલે બધું સારું થઈ જશે. તમે કોઈ ચિંતા કરશો નહીં અને એમનું કોઈ વાકું કાંઈ બોલશો નહીં. આ પ્રમાણે બધાને સમજાવી દીધા. નગર શેઠ સદાફર કહે છે, દીકરી, આ દીકરો ગયો એનું મને કોઈ દુઃખ નથી. તારા સંસ્કાર, તારી ભાષા, તારો વિનય વિવેક જોઈને અમને ખરેખર ગુરુના વચન યાદ આવે છે. ગુરુ મહારાજે કહ્યું હતું કે પુત્ર વધુ થઈ તમારે ત્યાં આવનારી જે આ કુલવધુ હશે એ તમારા કુળનું નામ રોશન કરશે, તમારા દીકરાને પણ ઠેકાણે લાવશે અને બધા સારાવાના થશે. શેઠ, તમે ધીરજ રાખજો. આજે મને લાગે છે કે શબ્દો સાચા પડશે. દીકરી, તું જે બોલે છે અને તારું જે વર્તન એ જ અમને, જો પિતાજી, કર્મ બધાના જીવનમાં આવે, તીર્થંકરોને પણ કર્મ ભોગવવા પડે, સાધુ સંતોને પણ કર્મ ભોગવવા પડે, સંતો અને સતીઓને પણ કર્મ ભોગવવા પડે. તો આપણે કોણ? જે આપણે કરીને આવ્યા, બાંધીને આવ્યા, એ સમય આવે ત્યારે ઉદયમાં આવે, આપણે હસતા હસતા સહન કરી લઈએ, બધું સારું થશે.
ચાલો, હવે અહીંયા બધું સરસ ગોઠવાઈ ગયું. પેલી બાજુ ઓલી કામલતા વેશ્યા હતી ને, એ કામલતા તો ઘણી સારી હતી. એની માતા દુલારી હતી ને, એ પૈસાની બહુ લાલચી, એટલી બધી લાલચી. એ ઓલા સ્વાર્થીને કહે છે કે આ નગર શેઠ છે ને સદાફળ, એનો કાંટો કાઢવો છે. એનો કાંટો નીકળી જાય તો અબજોની મિલકત આપણને મળી જાય. જેને પ્રોપર્ટી દેખાતી હોય, પૈસો જેટલો દેખાતો હોય, પૈસો માણસને કેવા કેવા દુષ્કૃત્યો કરાવે. પેલી દુલારી કે વેશ્યા ગૃહની મેઇન માલિકણ હતી, એ એમ કહે છે કે આના નગર શેઠનો કાંટો કાઢી નાખ, એટલે કે એનું ખૂન કરી નાખ. એનો સ્વાર્થી કહે છે મને શું મળશે? 1 લાખ સોનામોર, 1 લાખ સોનામોર, ખાલી સોનામોર ના, બીજી જો આ કામલતાની બીજી નાની બહેન છે કલાવતી, એ પણ હું તારી સાથે પરણાવીશ. અને ભાઈ આવી ગયા લાલચમાં. જે લોકો ખૂન કરાવતા હોય સોપારી આપે. તમારી ભાષામાં અત્યારે લોકો શું બોલે? સોપારી, સોપારી. અને પછી કામ કેવા, કોઈ લાખ, કોઈ 2 લાખ, 5 લાખ, 25 લાખ, કોઈ કરોડે આપે, જે પ્રમાણે હોય એ પ્રમાણે આવા રૂપિયા આપી અને ખૂન કરાવે. 1 લાખ સોના મોહરની લાલચ, સાથે ઓલીને પરણાવવાની વાત. એટલે આ સ્વાર્થી લલચાઈ ગયો. એને એમ થયું કે હા, અરે આ તો મારા માટે તો ડાબા હાથનો ખેલ. રાત્રિના ટાઈમે બધા સુતા હશે ત્યારે નગર શેઠને મારી આવીશ. રાત્રે 12 વાગ્યા પછી નીરવ શાંતિ જ્યારે થઈ જાય એવા ટાઈમે ભાઈ પહોંચી ગયો. નગર શેઠના મકાનની પાછળના ભાગથી ચડી ગયો ઉપર. હવે ઉપર ચડ્યો અને રાત્રે એકદમ શાંતિ હોય અને ઘરમાં જ્યાં ઘૂસ્યો પાછળથી તે અવાજ આવે. હવે નીલમ અને એની બેનપણી એ બધા આગળ સૂતેલા હતા, એના નણંદ પણ ત્યાં હતા. અને ગેલેરીમાંથી આગળના ખંડમાં નગર શેઠ સદાફળ સૂતેલા હતા. ભાઈ ગયો અને આછા દીવા અને ચંદ્રમાની લાઇટમાં દેખાણું કોઈક આવે. નીલમ બહુ હોશિયાર હતી અને હિંમતવાળી હતી. એણે જોયું કે આ કોઈ ચોર, કોઈક લૂંટારો અહીંયા ઘૂસ્યો લાગે છે. હું અત્યારે ધાડારાડ કરીશ તો ખબર નહીં પડે કે આ કોણ છે. એટલે એને શું કર્યું કે કાંઈ પણ અવાજ કર્યા વિના એક રસી લીધી અને રસીનો એક ઘારીયો બનાવ્યો. આગળથી આમ કરીને ગોળાકારે ઘારીયો બનાવીને ઓલાની પાછળ હળવે હળવે જરા પણ અવાજ ના આવે એવી રીતે. અને પહેલા તો સીધી છરી કાઢી. એને એમ કે નગર શેઠ જ્યાં સૂતા છે ત્યાં જઈ અને છરી કાઢીને હમણાં ને હમણાં એને મારી નાખે. અને જ્યાં નગર શેઠની નજીકમાં જાય છે ત્યાં પાછળથી ઘારીયો નાખ્યો એના ગળામાં અને ખેંચે છે. એટલે ભાઈ પડ્યો, છરી પડી ગઈ નીચે. એ દોડો દોડો, આ ખૂની, આ ચોર.
અને ઓલો તો બંધાઈ ગયો, છરી એને લઈ લીધી નીલમે. સદાફળ શેઠ જાગી ગયા, જાગીને જોયું, અરે દીકરી હિંમત, આ દીકરી નીલમ, તારી આ હિંમત. જો બાપુજી આજે જો હું જાગતી ન હોત તો તમારા 12 વાગી ગયા હોત. આ બદમાશ મારા પતિને ખોટે રસ્તે ચડાવનાર તમને મારવા માટે આવ્યો તો નગર શેઠ તો જાગી ગયા, શેઠાણી જાગી ગયા, લાલબા જાગી ગયા, રસ્સીમાં પેલો આવી ગયો છે અને જરાવારમાં કોટવાર આવી ગયો, હાથ પગમાં બેડીઓ પહેરાવી, થોડો મેથી પાક ચખાડી અને ક્યાં લઈ ગયો? જેલમાં. ખૂની માણસનું સ્થાન ક્યાં હોય? ખોટા કામ કરે અને જેલ જ મળે. 7 વર્ષની જેલ. ખૂન કર્યું નહોતું પણ ખૂનનો પ્રયત્ન કર્યો એટલે 7 વર્ષની જેલ થઈ ગઈ. પણ આખા ગામમાં, નગર આખામાં ખબર પડી ગઈ કૌશાંબીમાં કે નગર શેઠની આ પુત્ર વધુ કેવી હિંમતવાળી કે એણે આવી રીતે પેલાને પકડાવી અને જેલ હવાલે કર્યો અને શેઠને બચાવી લીધા. નગર શેઠને ગુરુના વચન યાદ આવે છે કે જે ગુરુએ મને શિકાર છોડાવ્યો, બધા વ્યસનોમાંથી મને બહાર કાઢ્યો અને એમના કેવા વચન સિદ્ધ એ મહાપુરુષ કે તમારી પુત્ર વધુથી તમારા વંશનું નામ રોશન થશે. હમણાંથી દેખાય છે કે આજે આ કુલવધુ જો મારા ઘરની અંદર જો ન હોત તો ખરેખર મારું ખૂન જ થઈ ગયું હોત. કેવી એની હિંમત, સમય સૂચકતા કે જરા પણ ગભરાયા વિના એણે કેવું પગલું ભર્યું કે પહેલા આને બરાબરનો પાઠ ભરાવી દેવામાં આવ્યો. સ્ત્રીને શક્તિ કહેવામાં આવી છે. શક્તિ જો એ ધારે તો શક્તિનો બરાબરનો ઉપયોગ થાય, શક્તિની પૂજા થાય. જેટલા દેવ દેવીઓ તમારા જો કુળદેવી બધાના હોય ને દેવી જ હોય છે બધા. બોલીએ આપણે કુળદેવતા, પણ દેવતા શબ્દ સ્ત્રીલિંગ જ છે. કુળદેવતા એટલે કુળદેવી. જો જેટલા માતાજી છે, દાખલા તરીકે આજે ગાલા લોકોનું છે, આજે પેઢી તો વિસલ માતા થયા, મારા દેઢિયા છે તો મામલ માતા, છેડાના અંબા માતા, બધાના માતા છે. પાછળ તમે જુઓ બધાના અહીં આવે. આ દરબારો છે એમના આશાપુરા માતા, મોમાઈમાં, આ મોમાઈમાં અને આશાપુરા બધાના તમે જુઓ કે બધા દેવીઓ જ હોય છે. શક્તિ અહીંયા નીલમનો જે જે કામ થઈ ગયો, પેલાની 7 વર્ષની જેલ થઈ ગઈ.
સમય સમયનું કામ કરે છે. ધીમે ધીમે આ વાત ભૂલાતી જાય છે. અને આ નીલમ એક દિવસ કંઈક એના પિયરમાં કંઈક પ્રસંગ હતો, સમાચાર અહીંયા આવ્યા એટલે વાત અંદરો અંદર ચર્ચા છે. ત્યારે નીલમ એના સાસુને અને નણંદને કહે છે કે જો બાપુજી મને રજા આપે તો થોડા દિવસ હું પિયરમાં જઈ આવું, થોડા દિવસ હું પિયરમાં જઈ આવું. અરે પણ એ તો વાત સાચી છે, પણ તમે જશો તો આ ઘર ખાલી ખાલી થઈ જશે. સાસુ અને નણંદ એમ કહે છે કે તમારા વિના ઘર ખાલી થઈ જશે. નહીંતર મોટે ભાગે નડનારા કોણ હોય? સાસુ અને નણંદ. એના બદલે કહે છે કે તમારા વિના ઘર ખાલી થઈ જશે. કારણ કે એનો સ્વભાવ એટલો બધો સારો હતો, એને કારણે બધાને એને પોતાના કરી લીધા હતા. સ્વભાવ જો તમારો સારો હોય ને તો તમે જગ જીતી ગયા, અને સ્વભાવ ખરાબ હોય તો હારી ગયા, સમજી લેજો. માણસ દુઃખી થતો હોય તો પોતાના સ્વભાવથી દુઃખી થાય. એટલો સારો સ્વભાવ, સંસ્કાર એટલા ઊંચા, એટલી એનામાં ઉદારતા, વિશાળતા અને દીર્ઘદ્રષ્ટિ. નણંદ તો રડવા લાગી કે ભાભી મને તેડી જાઓ, તમે આવો તો મને તો કોઈ વાંધો નથી, બાને પૂછો. જો આપણે તારા સસરાને પૂછશું. સદાફર શેઠ જ્યારે આવ્યા ત્યારે એમને વાત કરી કે નીલમ તો પિયર જવાની વાત કરે છે, પણ પરણીને આવીને કેટલો ટાઈમ થઈ ગયો ને કદાચ વાત કરે તો એમાં વાંધો એ શું છે, થોડી હવા ફેર થઈ જાય, થોડું ચેન્જ આવી જાય. અરે તમે તો સીધી હા પાડી દીધી. નહીં, હું એટલા માટે હા પાડું છું કે એને આટલા દિવસોમાં ક્યારેય કીધું નથી. હાલતા ચાલતા કે પિયરમાં જવું છે તો એની વેલ્યુ ન રહે. સ્ત્રી ક્યાં શોભે? પરણ્યા પછી સ્ત્રી ક્યાં શોભે? સાસરે. પિયરમાં બહુ ન શોભે. સ્ત્રી પિયર, નર સાસરે અને સંયમીઓ સ્થિરવાસ, એ ત્રણેય હોય અરખામણા, જોરે ઘણું સ્થિરવાસ. સમજી ગયા? કન્યાના લગ્ન ન થાય ત્યાં સુધી બરાબર, પણ લગ્ન થયા પછી પિયરમાં પડી પાછી રહે તો એની કિંમત ન રહે. નર સાસરે અને જમાઈ, જમાઈની વેલ્યુ સાસરિયામાં કેટલા દિવસ? 2 દી 4 દી રહે તો બરાબર, વધારે રહે તો એ ઘટી જાય. સંયમીઓ સ્થિરવાસ. અમે 10 દિવસ છીએ કે 20 કે 30 દિવસ સુધી બરાબર, પણ અહીંયા ને અહીંયા પડ્યા પાથર્યા રહી તો ભચાઉમાં બહુ મજા આવે છે. હવે અમારે વિહાર કરવો નથી, તો આ ધીમે ધીમે પછી આ જે મેળો છે ને બધો, હવે માણસ તો ભચાઉમાં જ પડ્યા રહે છે, કાંઈ વાંધો નહીં, કોઈ બોલે નહીં, કોઈ બોલે નહીં, પણ હવેથી કે માણસ તબિયત તો સારી છે ને, એમ તો પૂછે, મહિનાથી વધારે થાય તો.
તો બધા પૂછે ખરા કે એટલે કહે છે જો સ્ત્રી પિયર, નર સાસરે અને સંયમીઓ સ્થિરવાસ, એ ત્રણેય હોય અરખામણા, જો રે ઘણું સ્થિરવાસ. આ એમાં કોઈ ઉંમરવાળા હોય, કોઈ બીમાર હોય, કોઈ તબિયતનું કારણ હોય અને રે તો એ અપવાદ છે, પ્રેક્ટિકલ છે આપણો ધર્મ. પણ સામાન્ય રીતે એમ કહ્યું કે મર્યાદાથી વધારે રહેવાય નહીં. જો આ નીલમે પિયરનું ક્યારે નામ લીધું નથી અને આજ આટલા સમય પછી આપણા ઘરમાં તો એને કઈ સુખ મળ્યું જ નથી. શેઠ કહે છે કે આપણે તો એનો ભવ જ બગાડ્યો છે, પણ નીલમ કહે છે બાપુજી મેં તમને પહેલા કીધું છે, તમે મારો કઈ ભવ બગાડ્યો નથી, હું સુખી છું, મને કોઈ મનમાં એવું થતું નથી, મારા કર્મો છે, મારા કર્મોને કારણે એમને આવડી મતી સૂઝી છે, બધું સારું થશે, ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા. આપણે બધા બોલીએ, બીજાને ઉપદેશ આપવો ને તો બોલીએ ધીરજના ફળ મીઠા, પણ પોતે જાતે ધીરજ રાખવાની આવે ત્યારે બધા પાણીમાં બેસી જઈએ. પણ જો આ નીલમ સતી, આ સુધર્મા પાઠ ઉપરથી એવા આત્માઓનું વર્ણન થાય કે જેના જીવનમાંથી આપણને કઈ પ્રેરણા મળે. નીલમને રજા મળી અને નગર શેઠ સદાફર શેઠ એને એના પિયરમાં મૂકી આવ્યા. પિયરમાં મૂકી આવ્યા એટલે ઘણા વર્ષો પછી એ પોતાના પિયરમાં આવી એટલે આનંદ આનંદ થઈ ગયો. એની માતા અને એના પિતા કહે છે, દીકરી અમે સાંભળ્યું છે કે આ વેવાઈ અને વેવાણે તારો ભવ બગાડ્યો. અને તરત જ નીલમ કહે છે, અરે આવું તમે બોલશો નહીં, અરે અમે સાંભળ્યું છે કે આ જમાઈ તો વેશ્યાને ત્યાં રહે છે, પાકા અમને સમાચાર મળ્યા છે, એ બધી વાત સાચી છે, કર્મને આધીન છે, આ બધું કર્મને આધીન છે. મારા સાસુ અને સસરા તો દયા અને કરુણાની મૂર્તિ છે, એનું તમે વાંકું કાંઈ બોલતા નહીં, એ કોઈ ખરાબ નથી, સારા જ છે, ખાનદાન છે, સારા લોકો છે. અરે તારો ભવ બગાડ્યો અને તું કહે છે સારા છે, હું કહું છું ને બધું સારું છે, તમે કાંઈ ચિંતા કરો નહીં, બધું સારું થશે. તમને તમારી દીકરી ઉપર વિશ્વાસ છે કે નહીં? અત્યારે હું થોડો ટાઈમ અહીંયા રોકાવા માટે આવી છું, તમે મહેરબાની કરીને આવી કોઈ વાત કરશો નહીં. આ સંસ્કારો કેટલા એના ઊંચા હશે. અત્યારના સમયમાં શિક્ષણ બહુ વધ્યું, દિવસે દિવસે એમાં વૃદ્ધિ થાય છે. આ ડિગ્રી મેળવીને આ ડિગ્રીને અહીંયા ભરે છે ને આ યુનિવર્સિટીમાં ને આ શહેરમાં ને એમાં ને આપણને એમ લાગે ઓહો, ખૂબ શિક્ષણ ખૂબ વધ્યું, પણ સંસ્કાર વધ્યા કે ઘટ્યા?
એ સંસ્કાર ઘટે તો શિક્ષણનું શું મહત્વ? એ એકલા વિનાના મીંડા જેવું છે. સંસ્કારો જો ન હોય તો શિક્ષણનું કોઈ મહત્વ નથી. આપણે પહેલા બોલતા કે ભણતર અને ભણતર, ભણતર એટલે શિક્ષણ અને ભણતર એટલે સંસ્કાર. જો સંસ્કાર હોય ને તો જ એની કિંમત છે. આ સીતા આદિ સતીઓ કોઈ યુનિવર્સિટીમાં ભણવા નહોતી ગઈ, છતાં એમના જે સંસ્કારો હતા ને કેટલા ઊંચા હતા. તમે વિચારજો, અત્યારે સમય જ એવો વિચિત્ર ચાલી રહ્યો છે કે લોકો એમ જ કહે કે મારો દીકરો તો અહીંયા ભણે છે, ફોરેનમાં ભણે છે ને આ દેશમાં ભણે છે, પણ દીકરો તમારો જ રહ્યો ન હોય એનું શું? તમારો દીકરો ભલે ફોરેનમાં ભણતો હોય પણ તમારી પૂછાય કરતો ન હોય, તમારી એને કઈ પડી જ ન હોય, તો એનો મતલબ એ શું? એ તમારી દીકરી આટલું ભણી અને એ કાંઈક આડું અવળું કરે તો તમને પોતાને એમ થાય કે આ શું મતલબ? અહીંયા એટલા એના ઊંચા સંસ્કારો છે કે મા બાપને પણ કહે છે કે તમારે કાંઈ પણ આવું બોલવું નહીં. મને જો ધર્મ ધ્યાનમાં રસ છે, મને સ્વાધ્યાયમાં રસ છે, સહેજે સહેજે મારું બ્રહ્મચર્ય પાલન થાય છે, તમારે કાંઈ બોલવું નહીં. આમ કરતા કરતા 7 વર્ષ નીકળી ગયા. ઓલાને 7 વર્ષની જેલ થઈ હતી ને થઈ પૂરી. ભાઈ છૂટ્યો. આ દાઢી વધી ગઈ હતી. પહેલાના જમાનામાં તો જેલમાં શું છે કે હજામતે કરવા ન મળે, ખાવા પીવાનું પણ બહુ હલકું મળે, કામ એટલું બધું કરાવે એટલે એને જિંદગીમાં નરક જેવું લાગે, બીજી વાર આવી કોઈ ભૂલ ન કરે. એટલે આવી ભયંકર શિક્ષા એ જેલોમાં થતી. 7 વર્ષ છૂટી જેલમાંથી અને સીધો આવે ઘરે, આપણી દાઢી વધેલી ને એવો ભિખારી જેવો. અને ઘરમાં જેવો પ્રવેશે છે ત્યાં ઘરમાં એના પત્ની કહે છે, ખાઈ આવ્યા ને લાડવો, નગર શેઠનું ખૂન કરવા ગયા હતા.